છે. અને આ તો કે હું તળું. Good morning.
Good morning, જય માતાજી, જય બાબારી બધાને.
અને મયંક તો મેં તો જોન ડિયર ટ્રેક્ટર લઈને માટી ભરે છે. માટી ભરવાનું કામ ચાલુ.
તો ચાલુ જ છે.
બન્યા હવે આટલા તળવા બાકી છે.
આ હીરા કાંઠા આ રીતે.
નો તળો.
નાસ્તો કરવો હોય ને તો આવી જવાનું. બહુચર નાસ્તા આવે છે. પહાડા સ્ટેશન. જો આપણે તો બધું ઘરનું કામ પતી ગયું ને, મયંકના પપ્પાને હવે ઘૂઘરા તળાઈ જાય એટલે હવે જવાનું. આપણે બધું ઘરનું કામ પતી ગયું, બધું કામ પતી ગયું એટલે હવે જશે નાવા. હવે તો મયંકના પપ્પા ઘૂઘરા વેચીને આવી ગયા. વેચીને આવી ગયા. પતી ગયા.
પતી ગયા.
પતી. તમને આવતા
ગરમ પાણી છે.
હવે તો બના રહ્યું છે અને મયંકના પપ્પા તો નહીં ધોઈને બહાર તડકે બેઠા. મયંકને લઈ આવ ક્ષેત્રમાં જઈને.
લેતો.
હું ખાવા બનાવું એટલે કરી. હા.
હાલ જો નહીં.
વારથી જો.
લેતા આવો, લેતા આવો. અને વઘારેલા ચોખા બનાવ્યા છે. જો, હાથે દહીં. મયંક તો મારે બેસી જાય, એને સમજે આલો જાણી.
બળી જાય હો મયંક. મહેશના ઘરે અને આ પાવકાચી છે. યુવરાજના સમાચાર લેવા આવ્યા હતા ને મયંકના પપ્પા? એ યુવરાજના સમાચાર લેવા આવ્યા હતા ને? પાવકાચી છે હુરે. હા, યુવરાજ તો હુઈ છે.
અને આ ઊંચે તો આડો થઈને.
અને માહીન મયંક તો રમે. મયંક, એ મયંક, મહેશ ચઈ ગયા. તો મહેશભાઈ ત્યાં જઈને આવી ગયા. મયંક તો દાડમ લઈ લે. હવે બસ ઘરનું કામ ચાલુ કરી દેવું પડે. દાદા જાઓ, દાદા પાસે. જાઓ દાદા પાસે જાઓ તો હમ કહો.
બોલે છે. આ તો મારા ફળિયાનું શાક છે ને દોણનું જોવા દોણા. અને મયંક અમારા ટ્રેક્ટર લઈને જે ફળિયાનો ફોતર ભરવા બદલે. જો બહાર તમે નાસ્તાનું બધું લગાવી દીધું છે.
જો ખુરા બન્યા મંચુરિયન અને તો ચાઇનીઝનું બધું લગાવી દીધું છે. મયંક, એ ટ્રેક્ટર લાવ્યું માટે અને આ જતો છે.
હાય.
પણ એને બાઇક ઉપર એમ નહીં, બાઇકમાં પેટ્રોલ પટી ગયું એવું છે. નાખો.